જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે વીએચપી દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા પ્રદર્શન કરાયું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પણ આ ઘટનાને લઈ ઠેર ઠેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. સાથે આ ઘટનાની નિંદા કરતા તમામ લોકો રોડ રસ્તા પર આક્રોશ વ્યક્ત કરી મૃતક લોકોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રામધૂન સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં જે ઘટના ઘટી છે એને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એને વખોડે છે અને આ ઘટના એક ધર્મના લોકો મારફત થઈ રહી છે. આજે એક ચળવળ ચાલી રહી છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, તો હું સ્પષ્ટ શબ્દોમાં કહેવા માગું છું, આતંકવાદનો મઝહબ હોય છે અને આતંકવાદનો જો ધર્મ ના હોય તો આતંકવાદીઓની લાશને કેરોસીનથી સળગાવે, શું કામ દફનાવવામાં આવે છે અને દફનાવવાની માગણી પણ કેમ કરવામાં આવે છે? તો મારું સ્પષ્ટ માનવું છે કે હર મુસ્લિમ આતંકવાદી નથી, પરંતુ હર આતંકવાદી મુસ્લિમ ક્યો? આ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ ક્યારેય સાંખી નહીં લે અને આ એક સોચી સમજી સાજિશ છે. માનનીય ગૃહમંત્રીને આપના માધ્યમથી કહેવા માગું છું કે હવે અહીંયા અર્જુન કે કૃષ્ણ લડવા માટે લડાઈ નહીં આવે, પાર્થ કોઈ આવવાનો નથી. તો હવે યુદ્ધ એ જ કલ્યાણ, પાર્થને કહો ચડાવો બાણ, એ પૂરું થઈ ગયું. હવે અમિત શાહને કહો ચડાવે બાણ, એ જ વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે.